સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી સંસ્થામાં જે સ્પેશિયલ શિક્ષકો છે તેમનો 2 દિવસનો વર્કશોપનું આયોજન કરેલું છે. આ વર્કશોપનું આયોજન અમદાવાદ CRC સંસ્થા છે એમના અનુસંધાનમાં આ કાર્યક્રમ રાખેલો છે. RCI માન્ય જે અમદાવાદની સંસ્થા છે એમના જે આયોજકો છે એમના દ્વારા આયોજન કરેલું છે. જુનાગઢની આજુબાજુના 100 શિક્ષકો જે સ્પેશિયલ બાળકોને ભણાવે છે તે શિક્ષકો આજે 2 દિવસ અહીંયા તાલીમ લઈ અને પોતાના જે અભ્યાસ અથવા બાળકોને કઈ રીતે સારું શિક્ષણ મળે એવા ગ્રેજ્યુએશન સાથે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં અમદાવાદથી પ્રિયંકાબેન તેમજ સાથે પાઠક સાહેબ આવેલા છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ તેમજ સીડબ્લ્યુસીના ચેરમેન ગીતાબેન, તેમની સાથે કનકબેન વ્યાસ અને અધ્યક્ષ તરીકે આપણા નરસિંહ મહેતા યુનિવર્સિટીના જોશી સાહેબ પધારી આ કાર્યક્રમ ખુલ્લો મૂકેલ છે. આ કાર્યક્રમમાં જે સ્પેશિયલ શિક્ષકો આપણી જુનાગઢ જિલ્લામાં અને આજુબાજુ જિલ્લામાં જે છે એવા 100 શિક્ષકોએ આજે નોંધણી કરાવેલી છે અને એમના જે RCI માન્ય છે કોર્સ એમાં પોતે કઈ રીતે આગળ વધી શકે એવા શુભ હેતુથી આ કાર્યક્રમ રાખેલો છે. ખરેખર આ બધા જે શિક્ષકો છે તે બધા અલગ અલગ ક્લસ્ટરમાં જઈ અને જ્યાં દિવ્યાંગ બાળક છે તેમને ભણાવવાનું કામ કરે છે. એટલે ખરેખર સમાજમાં સારા બાળકો જે દિવ્યાંગો છે તે પણ નોર્મલ બાળક સાથે કઈ રીતે રહી શકે તેવા શુભ આશયથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એટલે આ જે 2 દિવસનો વર્કશોપ છે એમાં CRC Ahmedabad જે સંસ્થા છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
नमस्कार, मैं नमो नारायण पाठक, प्रवक्ता स्पेशल एजुकेशन CRC Ahmedabad. ये जो CRC Ahmedabad है वो Department of Empowerment Person with Disability and Ministry of Social Justice and Empowerment Government of India के अंतर्गत चलता है, जो कि एडमिनिस्ट्रेटिव कंट्रोल AJY NISHD Mumbai के अंतर्गत है। आज हम लोग संप्रुत ट्रस्ट के तत्वाधान में 2 दिवसीय जोनल लेवल एक CRE workshop organise किए हैं, जिसका विषय है इंडिविजुअलाइज्ड वोकेशनल ट्रांजिशन प्लानिंग, जिसके विषय में हम लोग हमारे जो ग्रामीण एरियाज़ में, शहरी एरियाज़ में जो हमारे दिव्यांग बच्चे रहते हैं, खासतौर पे इंटेलेक्चुअल डेवलपमेंटल डिसेबिलिटीज़ हैं, अदर डिसेबिलिटीज़ हैं, उनको किस तरह से हम लोग अपने परिवेश में, अपने समाज में आज के इस बढ़ती हुई ज़माने की जो हमारी डिमांड है उसके हिसाब से उनको कैसे हम लोग एम्प्लॉयमेंट की तरफ ले जा सकें, उनको कैसे हम लोग एम्प्लॉयमेंट दिलवाएं। और जो हमारे भारत सरकार की बहुत सारी स्कीम्स हैं, स्किल काउंसिल डिसेबिलिटी के लिए जो हमारी स्किल काउंसिल बनी उसके द्वारा जो जो योजनाएं चालू हुई हैं उसके तहत उनको हम लोग कैसे रिहेबिलिटेट करके आगे बढ़ा सकते हैं, कैसे उनको हम लोग रोजगार के लिए सक्षम बना सकते हैं, उस विषय के ऊपर हम लोग यहाँ पे आज चर्चा करेंगे दो दिन में। और कैसे हम लोग बच्चों के लिए जॉब का चयन करते हैं, कैसे मार्केट में उनके लिए जॉब का सर्वे करते हैं, कैसे हम लोग एम्प्लॉयर से कांटेक्ट करते हैं, कैसे उनको हम लोग एजेंसियों से, फैक्ट्रियों से और जो रोज़गार बच्चों के लिए प्रोवाइड करते हैं उनसे हम लोग कैसे कोलैबोरेट करते हैं, सब सारे विषयों पे हम लोग क्या करेंगे, बात करेंगे। साथ ही साथ उनको हम लोग कैसे एम्प्लॉयमेंट के लिए ट्रेनिंग देंगे और उनको कैसे हम लोग एम्प्लॉयमेंट के लिए सही मायने में ग्राउंड लेवल पर सक्षम बना पाएंगे और जिससे अपने जीवन यापन को अपने आप से सुचारू रूप से करने में सक्षम हो पाए। साथ ही साथ परिवार को भी, अपने समाज को, अपने आप को भी आत्मनिर्भरता के साथ में आगे बढ़ें। इन सब विषयों के ऊपर हम लोग यहाँ पे 2 दिन में चर्चा करेंगे।
જાન્યુઆરી અને તિથિ કઈ? ઐતિહાસિક દિવસ છે. એટલે આ નોમ કઈ? માગસર, માગસર વદ નોમ. કૃષ્ણને પ્રિય એવો આ માગસર મહિનો, એની પ્રિય એવી તિથિ અષ્ટમી જે કાલ ગઈ, અમારો યુથ ફેસ્ટિવલની શરૂઆત થઈ હતી. યાદ એટલા માટે કરાવું છું તિથિ કે તારીખ કરતા આપણી સનાતન સંસ્કૃતિની અંદર તિથિનું મહત્વ ખૂબ રહેલું છે. એટલે કઈ તિથિએ આપણે એકઠા થયા, શેના માટે એકઠા થયા, શું કરવાનું છે, એનો પાયો જે છે એમાં રહેલો. કોઈ પણ ભવ્ય કામ જે છે એ દિવ્ય સંજોગો વગર થાય નહીં. એટલા માટે આ વાત કરું છું કે ગિરનારની ગોદ, સાધુ સંતો, સેવકો અને સાધકોની ભૂમિ, એમાંનો એક સાધક એટલે મહેન્દ્ર.
વધારે કંઈ કહેવું નથી, કેમ કે તમારો ટાઈમ બગડે છે, તમને ટ્રેનિંગમાં રસ છે અને જેમ વધારે આ લોકો ટ્રેનરો આપણને જેની સાથે કામ કરવાનું છે એવા બાળકોને આપણે કેવી રીતના ટ્રેન્ડ કરી શકીએ અને એને સમાજમાં કેવી રીતના મૂકી શકીએ નોર્મલ બાળકોની સાથે, એવો આપણો દરેક ટ્રેનર ભાઈ બહેનોનો પ્રયત્ન રહેવો જોઈએ. મને તો ભાઈ મહેન્દ્રભાઈ વાત કરી કે આ લોકો ટ્રેનિંગ લેવા આવે છે, ભલે આપણે આપણા સ્વાર્થ માટે કે તમને પોઈન્ટ મળે આ તે, પણ છતાં પણ 2 દિવસનું અહીંયા રોકાણ કરીને જે આપ બધા આવો છો તેના માટે હું તમને ધન્યવાદ આપું છું.
રીતે અમે આગળ વધી શકીએ. દર વખતે આપણે લગભગ 5 વર્ષ પહેલાં સીઆરસીનો કાર્યક્રમ, RCIનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ 3 દિવસનો કરેલો. એવી જ રીતે પ્રણવભાઈ શાહ લગભગ આપણે બધા ઓળખતા હશો, એમની હારે કનેક્ટેડ સતત હોય અમે. એટલે આ કાર્યક્રમ પણ એમના મધ્યસ્થી તરીકે CRC સંસ્થાના અનુસંધાને આ કાર્યક્રમ યોજાય છે. RCI માન્ય આપણી સંસ્થા નથી, જે અમદાવાદની સંસ્થા છે એમને માન્યતા મળેલી છે 100 સીટની. આમ તો 200 સીટની છે, પણ આપણે 100 સીટ એટલા માટે કે આપણા વિસ્તારના બધા આવી શકે. શુક્રવાર છે એટલે લાઇટનો કાપ છે, પણ હમણાં જનરેટર ચાલુ થાય છે 10 મિનિટમાં, એટલે એ સોલ્યુશન થઈ જાય. આમ તો અમારા ગુરુ અને વડીલ જોશી સાહેબ, કારણ કે ઘણું બધું શીખો આ ક્ષેત્રમાં. ભૂપતભાઈ, એમને આપ બધા ઓળખો છો.